હેલો પેરેન્ટ્સ, શું તમારું બાળક પ્રાઇમરી સ્કૂલમાં છે અને એને સવારે લંચ બોક્સ લઈ જવાનું હોય છે? તો આ વિડીયો તમારા માટે છે, ખાસ કરીને મમ્મીઓ માટે. અત્યારની ફાસ્ટ લાઈફમાં મમ્મીઓ એમ કહે છે કે ભાઈ, અમારે સવારે એટલો સમય રહેતો નથી કે અમે એમને હેલ્ધી ગરમ નાસ્તો આપી શકીએ. અમુક અંશે એ વાત સાચી છે, પણ જો એ વસ્તુ માત્ર પાંચ મિનિટમાં જ શક્ય હોય તો તો એવી મમ્મીઓ તમે આ વિડીયો ખાસ જોજો. એના ફાયદા શું છે ગરમ નાસ્તાના, પહેલાં તો એ સમજાવું. અને બીજી એક વાત કહું ખાસ કે ભાવનગરની એક બહુ જ પ્રતિષ્ઠિત સ્કૂલમાં પ્રાઇમરીમાં લગભગ આઠસો નવસો વિદ્યાર્થીઓ છે અને તમામ લોકો માટે સ્ટ્રિક્ટલી સવારે ગરમ નાસ્તો લાવવો ફરજિયાત છે અને એટલા બાળકોની મમ્મીઓ સવારે ગરમ નાસ્તો બનાવે જ છે. હા, ક્યારેક એ લોકો સાજા માંદા હોય તો એમને ચિઠ્ઠી મોકલી અને કહેવાનું હોય છે એનું કારણ. જો આટલી મમ્મીઓ માટે આ વસ્તુ પોસિબલ હોય તો હું માનું છું કે દરેક મમ્મી માટે એ વસ્તુ શક્ય છે જ. સ્માર્ટલી એની પર કઈ રીતે આપણે કામ કરીએ છીએ એ આધારે માત્ર પાંચ મિનિટમાં આ વસ્તુ બની જાય છે. હું મારા આગામી વિડીયોમાં લગભગ આપને બારથી પંદર જેટલી એવી સુપર હેલ્ધી નાસ્તાની રેસિપીઝની હું ખુદ બનાવીને મૂકવાની છું. હું મારા બાળકોને જે વસ્તુ આપતી હતી અને એ જ રીતે આટલા ટૂંકા સમયમાં કેમ બની જતી હતી એ એમાં આપને જાણવા મળશે. હવે આપને જો આટલી સજાગતા છે તો તમને એ વસ્તુ જાણવામાં પણ ચોક્કસ રસ હશે કે સવારે ગરમ અને ઘરના નાસ્તાનો આગ્રહ શું કામ રાખવામાં આવે છે. આખી રાત સૂયા પછી બાળક ઉઠ્યું હોય છે ત્યારે એનામાં ગ્લુકોઝની બોડીમાં કમી હોય છે અને સાથે એનર્જી લોસ પણ હોય છે. તો આવા સ્થિતિમાં બાળક જો સ્કૂલે જાય છે તો ત્યાં એને જેટલું ફોકસ રાખવાનું હોય, જેટલું ગ્રાસ્પ કરવાની એની તૈયારી હોય, જેટલી આખું શરીર એનું સ્ફૂર્તિમાં હોય, જેટલી જલ્દીથી એ બધી વસ્તુ શીખવા માટે તત્પર હોય, આ તમામમાં કમી સર્જાય છે. બાળક બહુ જ સુસ્ત હોય છે, એનું મગજ ડલ હોય છે. આપણને એમ થાય છે કે ઓકે, સ્કૂલે તો ગયું છે, શીખીને જ આવશે. આ જ બાળક જો પ્રોપર હેલ્ધી નાસ્તો કરીને જશે તો એની આખી ભણવાની જે પણ ભણીને જે ગ્રાસ્પ કરવાની એની જે તૈયારી છે, એના જે રિઝલ્ટ આવે છે એમાં જમીન આસમાનનો ફરક પડી જતો હોય છે. આ સ્કૂલોએ અખતરા કરીને પ્રૂવ કરેલું છે અને સાયન્ટિફિકલી પણ પ્રૂવ છે કે સવારનો હેલ્ધી બ્રેકફાસ્ટ બાળકના શરીરના ગ્રોથ માટે અને મગજને પૂરતો ગ્લુકોઝ મળી રહે એ માટે કેટલો જરૂરી છે. કારણ કે ઓલરેડી બાળક છે એ તો એના વિકાસના સ્ટેજમાં છે, એટલે એનું બોડી જ્યારે આમાંય વધી રહ્યું છે ત્યારે એને બધું જ પૂરતા પ્રમાણમાં કાર્બ્સ, ફેટ, પ્રોટીન, બધી જાતના મિનરલ્સ, વિટામિન્સ, તમામ વસ્તુ મળવી જ જોઈએ. તો એ પણ એટલી જ હદે સાચું છે.
માટે થઈને આપણે બાળકને સારો સુપર હેલ્ધી નાસ્તો આપીએ. અને બીજું કે એ નાસ્તો આપવાની બદલે જો એને બહારના નાસ્તા આપીએ છીએ તો એને કારણે ઉલટાનું એના શરીરને નુકસાન થાય છે, કારણ કે એમાં એટલી જાતના એડિટિવ્સ હોય છે, એટલી વધારે પડતી શુગર હોય છે, સોલ્ટ હોય છે કે આ બધી વસ્તુને લઈને એના બ્રેઇન મગજની ફરતું એક વાદળા જેવું, એક ફોગ જેવું એ ફીલ કરે. એના કારણે બહુ ડલ રહે, એનું બોડી આખે આખું પણ સ્ફૂર્તિ વગરનું હોય અને ઓવરવેટ ફિલિંગને કારણે એને કાંઈ રસ પડતો ન હોય. તો આ પણ ખાસ એવોઇડ કરવાની જરૂર છે કે બહારના નાસ્તા તો not allowed, ઘરના સૂકા નાસ્તા ક્યારેક ના છૂટકે આપવા પડે તો એ બિલકુલ યોગ્ય છે, એમાં કોઈ વાંધો હોતો નથી. સારો નાસ્તો આપવાની સાથે જ સવારે ઘરેથી પણ થોડું દૂધ પીને જાય અથવા કશુંક પણ ખાઈને જાય એ એટલું જ જરૂરી છે. નહીં તો સ્કૂલમાં ગમે એટલું સારું ભણાવવામાં આવતું હશે પણ બાળકને મેથ્સ તો કે સારું આવડશે નહીં, વિજ્ઞાનમાં એનું મગજ ગોથા ખાશે, ઇતિહાસ યાદ નહીં રહે, ભાષાઓ સમજાશે નહીં, તો જે પર્પઝ હોય છે આપણો કે બાળક સારી રીતે ભણે એ પર્પઝ ફૂલફિલ નહીં થાય. તો આનું આપણે ધ્યાન રાખીએ. હું તમને બહુ જ જલ્દીથી બધી રેસિપીઝ આપું છું, જલ્દીથી મળતા રહીએ બાળકો માટે.